સુરતમાં રવિવારથી પડી રહેલા વરસાદને લઈ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે યોગી ચોક વિસ્તારમાં ખાડીપુર આવતા લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ઘૂસ્યા. સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં ચોથા દિવસે પણ સતત વરસાદ વરસતા ખાડીઓનું લેવલ વધતા અલગ અલગ જગ્યાએથી પાણી ભરાવાનું શરૂ થયું છે. વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે, ત્યારે યોગી ચોક વિસ્તારમાં આવ્યા ખાડીપુર. ખાડીનું લેવલ વધતા મહાવીર ચોકથી કિરણ ચોક રોડ પર તળાવ જેવી પરિસ્થિતિ સર્જાઈ. આખા રોડ પર કમરસમાં પાણી ભરાઈ ગયા, જેને લઈ આસપાસની દુકાનોમાં ખાડીના પાણી ઘૂસ્યા હતા. તો સાથે અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી જતા હાલાકીનો સામનો કરવો પડ્યો.
છેલ્લા ચાર દિવસથી surat શહેરની અંદર અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાને લઈને ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આપણે અત્યારે યોગી ચોક વિસ્તારના જે છે કે વિસ્તારમાં હાજર છીએ, તે વિસ્તારની અંદર તમે ખાડીના દ્રશ્યો તમે નિહાળી શકો છો. ખાડી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. જે વિસ્તાર છે તે એક સાઈડથી બીજી સાઈડ જવાનો જે રસ્તો છે તે રસ્તો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. પાણીની ખાડીનું જે પાણી છે તે પાણી રુદ્ર સ્વરૂપ ધારણ કરી અને આગળ વહી રહી છે. દ્રશ્યો તમે નિહાળી શકો છો. રસ્તો બેરિકેડ મારી અને બંધ કરી દેવામાં આવ્યો છે. આજુબાજુની સોસાયટીઓ છે તે સંપર્ક વિહોણી બની છે. દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. લોકો જે છે કે અત્યારે અહીંયાના સ્થાનિક લોકો છે એ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આપણે સ્થાનિક લોકો છે તેની સાથે જ વાત કરીશું. કાકા, શું કહેશો, પાણી ભરાયા છે અને છેલ્લા ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તંત્રને શું કહેશો?
તંત્ર તંત્રનું એવું અમારે કહેવું થાય છે કે તંત્રને પહેલાંય કીધેલું કે તમે આ ખાડી ચોખ્ખી કરાવો, ઝાડવા કપવો, પણ તંત્ર ક્યારેય ઝાડવા કાપતી જ નથી. જો ઝાડવા કાપી નાખે તો પાણી જતું રહે. આ અત્યારે પુલની અંદર એ પાણી ભરાઈ ગયેલું છે, ઝાડ આડા આવી ગયેલા છે, તો પાણી જાય ક્યાંથી? તંત્રને પહેલાં કીધેલી, બોલી કરેલી છે, બધું કરેલું છે, પણ વેરો ભરી છે તો એ વેરો લઈએ છે, આવતા નથી ક્યારેય, કોઈ વસ્તુ ચોખ્ખી નથી કરી દેતા.
અચ્છા, કેટલા વર્ષોથી આ તકલીફ છે?
આ લગભગ પાંચ સાત વર્ષથી આવી તકલીફ છે.
હર વર્ષે આ રીતે પાણી ભરાય છે?
હર વર્ષે આ રીતનું પાણી આવી જાય. વરસાદ પડે એટલે પાણી તો આવવાનું જ છે, એ તો કોઈ ઓલું નથી, પણ ચોખ્ખું કરેલું હોય તો પાણી એકદમ જતું રહીએ. આ પુલની અંદર અત્યારે કેટલું ઘાસ ભરાઈ ગયેલું છે અને લાકડું ભરાઈ ગયેલું છે. જો એ લાકડું અગાઉ કપી નાખ્યું હોય અને બહાર કાઢી લીધું હોય તો એ સમસ્યા ન રહે એની.
ચોક્કસથી લોકોની અંદર જે છે કે રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા કહેવામાં આવે છે કે જે જે ખાડી જે છે, ખાડીની અંદર ઝાડવા વધારે હોવાને લઈને જે છે કે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ એસએમસીના નપ્પટ જે અધિકારીઓ છે તે કોઈ પણ પ્રકારનું કામ હાલ તો જે છે કે કરી નથી રહ્યા. ફક્ત ને ફક્ત એસી ચેમ્બરોની અંદર બેસી અને ફાંકા ફોજદારી સિવાય મહાનગરપાલિકાના અધિકારીઓને બીજું કોઈ વસ્તુ આવડતી નથી. ત્યારે લોકો જે છે કે જે ખાડીના જે પાણી ભરાયા છે તેને જોવા માટે હાલ તો ઉમટી પડ્યા છે. ત્યારે જે છે કે સરથાણા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તેમજ પીઆઈ શ્રી અત્યારે જે છે કે સોસાયટી સોસાયટીની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે તમે હાલના દ્રશ્યો નિહાળી શકો છો કે પીઆઈ શ્રી દ્વારા અત્યારે જે કે કે લોકોને સ્થિતિ જે છે પૂછવામાં આવી રહી છે કે શું કોઈ સમસ્યા છે કે કેમ. તે હાલ તો જે છે કે તમે દ્રશ્યોમાં નિહાળી શકો છો. અત્યારે જે છે કે એસ નાઇનની ટીમ અત્યારે ઝીરો ગ્રાઉન્ડ જે છે કે અત્યારે રિપોર્ટિંગ કરી રહી છે. ત્યારે અત્યારે હાલ જે છે કે યોગી ચોક વિસ્તારમાં જે આવેલ જે ખાડી છે, ખાડીની અંદર સતત પાણી ભરાતાને સાથે જે છે કે સોસાયટીઓની અંદર જે પાણી ફરી વળ્યા છે, ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. દ્રશ્યો તમે નિહાળી શકો છો કે જે અત્યારે જે સોસાયટી આપણે ઊભા છે ત્યાં સોસાયટીને ઘરની અંદર પણ પાણી ફરી વળ્યા છે. લોકોની જે છે કે સામાન જે છે કે અત્યારે માળિયા ઉપર ચડાવવાની પોઝિશન નોબત આવી છે. ત્યારે હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે પીઆઈ દ્વારા જે છે કે લોકોની સ્થિતિને નિરાકરણ કરવામાં આવી રહ્યો છે. કોઈ સમસ્યા છે કે કેમ તેનો આપણે નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપની સાથે જ વાત કરશું. મેડમ, શું કહેશો, છેલ્લા ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને આપ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી, શું કહેશો?
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. જ્યાં જરૂર જણાય ત્યાં ફૂડ પેકેટ અને લોકોનું રેસ્ક્યુ કરીને એને સેફ જગ્યાએ પહોંચાડવા અત્યારે અમે પ્રયત્નશીલ છીએ અને તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ અત્યારે ચાલુ છે.
મેડમ, કાલે જો જોવા જઈએ તો એક આશ્રમની અંદર જે બાળકો ફસાયા હતા, બાળકોને પણ આપ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને હાલ જે સોસાયટી છે, સોસાયટીની કેવી કન્ડિશન છે?
જે અત્યારે હાલ સોસાયટી છે જે બિલકુલ ખાડીની બાજુમાં હોય એટલે પાણી અત્યારે અહીં ભરાઈ ગયા છે અને અમે અત્યારે એ માટે કે કોઈની મદદની જરૂર છે, અમુક જગ્યાએ જો અમુક ફેમિલીને ફૂડ પેકેટની જરૂર છે તેને પ્રોવાઈડ કરશું અને સોસાયટીના પ્રમુખ સાથે પણ અમે વાત કરી કે જ્યારે જરૂર તેને જણાય ત્યારે કોઈને સેફ જગ્યાએ પહોંચાડવા માટે તો અમે કોન્ટેક્ટમાં રહીશું અને એમને સેફ જગ્યાએ પહોંચાડી દઈશું.
ચોક્કસથી સરથાણા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. સરથાણા પોલીસના પીઆઈસી દ્વારા સોસાયટી સોસાયટી જઈ અને લોકોને પૂછવામાં આવી રહ્યું છે કોઈ પ્રકારની સમસ્યાઓ છે કે કેમ, તેના હાલ તો નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક તમે લોકો જોઈ શકો છો કે જે સોસાયટીમાં પાણી ભરાયેલું હોય છે તે લોકો અત્યારે ઘરની બહાર નથી નીકળી શકતા. જે બારીમાંથી છે તે તે સંપૂર્ણપણે નિરીક્ષણ કરી રહ્યા છે. લોકોને બહાર નીકળવા માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તમે દ્રશ્યો નિહાળી શકો છો કે લોકો જે છે કે સંપૂર્ણપણે પાણી ભરાઈ જતાની સાથે તે લોકો લોકો જે છે કે અત્યારે હાલાકીનો સામનો કરી કરી રહ્યા છે. લોકો ઘરની અંદર જોવા જઈએ તો એક એક ફૂટ જેટલું પાણી ભરાઈ ચૂક્યું છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો છે તેને સ્થાનિક લોકો સાથે વાત કરીશું. શું કહેશો બેન, શું નામ આપનું?
મારું નામ તાળા ડેન્સી છે. હું શુભમ પાર્ક સોસાયટીમાં રહું છું. અમારે અહીંયા ઘરમાં પાણી આવી ગયું, કોઈ કાંઈ પૂછવા નથી આવતું, ખાવા પીવાનું કાંઈ નહીં. ત્રણ દિવસ તો અમારે લાઇટ નથી, સતત અંધારામાં અને પાણી વગરના અમે રહીએ છીએ અહીંયા.
અચ્છા, કેટલા વર્ષોથી આ તકલીફ, આ દર વર્ષે આવું થાય છે?
હા, દર વર્ષે આવી જ જાય છે, પણ આ વર્ષે તો ખબર નહીં શું કર્યું તો કેટલું પાણી ઘરમાં ઘૂસી ગયું છે.
અચ્છા, ઘરનો કઈ સામાન, કઈ વસ્તુ વસ્તુઓ કઈ બગડેલો?
હા, ઈ બગડી જ જાય ને. અચાનક એટલો ભરાવો થયો તો અમારે તાત્કાલિક થોડુંક બધું અમે અંદર બધી વ્યવસ્થા તો ન જ હોય ને, તાત્કાલિક અંદર ઘરમાં બધા ભરાવ થયો, ગોદડા ને એ બધું પલળી ગયું છે, ખાવાની વસ્તુ પલળી ગઈ છે, ફ્રીજ એવું બધું તો અમારાથી ઘરે અમે હોય તો અમારાથી ઉપર તો ન જ મુકાય ને.
કેટલું ઘરમાં કેટલું પાણી છે?
ચોક્કસથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા જે છે કે તંત્રની બેદરકારીને લઈને લોકોમાં જે છે કે રોષ જોવા મળી રહ્યો છે. ફક્ત ને ફક્ત એસએમસીના અધિકારીઓ જે છે કે એસી ચેમ્બરની અંદર બેસી અને ફાંકા ફોજદારી કરતા હોય છે, ત્યારે આ આ પાણી જે છે કે પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. Jignesh Pandya, S nine news, Surat.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.